હેલો મિત્રો, તો આપણે આજે બનાવવાના છીએ વઘારેલી ખીચડી. તો એના માટે આપણે સામાન લાવી દીધો છે. ખીચડીનો સામાન કે જેમાં બસો ગ્રામ જેટલા મગ છે અને બીજા ત્રણસો ગ્રામ જેટલા ચોખા છે. સૌપ્રથમ તો આપણે મગને ચોખાને સરસ રીતે ધોઈ સાફ કરીને મિક્સ કરી દીધા છે. વઘારેલી ખીચડીમાં આપણે નાખીશું સામાન્ય રીતે નાના એવા બે બટાકા આપણે અહીંયા સરસ રીતે કટ કરીને મૂક્યા છે, જેથી ખીચડીનો દેખાવ એકદમ સરસ રહેશે અને સ્વાદમાં પણ આપણને સારો એવો લાભ મળતો હોય છે બટાકાથી. સામાન્ય ખીચડી તો તમે ખાધી જ હશે, પરંતુ વઘારેલી ખીચડી કાંઈક અલગ જ લાગે છે, જે આજે આપણે બનાવવાના છીએ. બન્યા રહો વિડીયોની સાથે, વધારે ટાઈમ ન લેતા આપણે આગળ વધીએ. હવે આપણે અંદર થોડા એવા મરચાં પણ એડ કરીશું, જેથી આપણી ખીચડી સ્પાઇસી બને. હવે આપણે જો મસાલાની વાત કરીએ તો અંદર આપણે થોડો એવો લીલો લીમડો નાખી દીધો છે, મરચાં, મીઠું, હળદર તે માત્રા પ્રમાણે અંદર નાખી દીધું છે. સરસ રીતે બધું કટિંગ કરી અને હવે આપણે વઘાર કરવા તરફ જઈએ. તો આપણે હવે આગળ જતાં એક મસ્ત તપેલી લઈશું ચોખ્ખી, જેમાં થોડું એવું તેલ રેડી આપણે તેમાં તેલ ગરમ કરીને રાઈ નાખી દીધી છે. રાઈને ફ્રાય થવા દઈશું અને હવે આપણી રાઈ ફ્રાય થઈ ગઈ છે એટલે આપણે હવે અંદર જે મસાલો હતો તે બધો જ અંદર નાખી દઈશું. અહીં હવે થોડા એક મિનિટ જેટલા સમય માટે તેને સારી રીતે ફ્રાય થવા દઈશું. સરસ રીતે ફ્રાય થાય ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરીશું અને ચોખા અને મગ જે આપણે મિક્સ કર્યા હતા તે અંદર નાખી દઈશું.
Twenty minutes later.
જોઈએ કે કેવી ખીચડી બની છે. આપણે થોડી પ્લેટમાં લઈને હવે તેનો સ્વાદ ચાખીશું કે કેવો દેખાવ તો એનો ખૂબ જ સુંદર છે. નાના નાના બટાકા સાથે મરચાં, બહુ જ સ્પાઇસી સ્પાઇસી ખીચડી છે. અમે અમારા ઘરે આવી જ બનાવે છે, તો તમે પણ ટ્રાય કરશો એકવાર, ખૂબ જ ટેસ્ટી છે. દેખાવ પણ એનો ખૂબ જ સુંદર છે. અત્યારે અમારી પાસે ધાણા નતા, જોકે ધાણા હોત તો એનાથી પણ સારા સરસ લાગત. ઉપર થોડા થોડા ધાણા, લીલા ધાણાને એવું નાખીએ તો એક એકદમ દેખાવ એનો એકદમ પ્રોફેશનલ બની જાય છે. તો તમે નાખી શકો છો. એનો ટેસ્ટ કરીએ છીએ. સ્પાઇસી બની.
ખૂબ ખૂબ જ ટેસ્ટી, એક નંબર બની છે. તો તમે પણ ઘરે આવું ટ્રાય કરી શકો છો. જો કે હું તો ઘરે એકલો હોય તો આવું જ બનાવીને એકલો ખાઈ લઉં છું.